નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ સુચરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે કપાસના પાકની અંદર આવતા જે નિંદામણો છે એ નિંદામણના નિયંત્રણ માટે કેવા પ્રકારના પગલાઓ ભરી શકાય અથવા તો નિંદામણ નિયંત્રણ છે એ કઈ રીતે કરવું એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમશે. જો આ વિડીયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતો ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વિડીયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો મિત્રો, ચાલુ કરીએ. મિત્રો, કપાસનું વાવેતર છે એ ગઈ સાલની સાપેક્ષમાં જોઈએ તો આ સાલ કપાસનું વાવેતર છે ખૂબ જ ઓછા પ્રમાણમાં થયું છે. અને એમાં જો નિંદામણ નિયંત્રણની વાત કરીએ તો જો તમારી પાસે માણસોની સગવડ હોય તો હાથેથી જ નિંદામણનું નિયંત્રણ છે કરી નાખવું જોઈએ. ત્યાર પછી મિત્રો, જો નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવામાં આવશે તો કપાસનો ગ્રોથ છે પાંચથી સાત દિવસ સુધી એકદમ રોકાઈ જશે. એટલે શક્ય હોય તો માણસોની સગવડ હોય તો માણસોથી જ નિંદામણનું નિયંત્રણ કરી નાખવું જોઈએ. અને જો તમારી પાસે માણસોની સગવડ ના હોય તો જ નિંદામણ નાશકનો સહારો છે આપણે લેવો જોઈએ. મિત્રો, નિંદામણ નિયંત્રણમાં બે પ્રકારના નિંદામણ નિયંત્રણ હોય છે. એક તો પટ્ટી પાંદવાળા નિંદામણ અને એક તો ગોળ પાંદવાળા નિંદામણ. એમાં જો પટ્ટી પાંદવાળા નિંદામણની વાત કરીએ તો ક્વિઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા ઈસી સ્વરૂપમાં આવે છે. એ પંપની અંદર પાંત્રીસથી ચાલીસ મિલી નાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો જો કપાસના પાકની અંદર ઉગતા જે પટ્ટી પાનના નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે કપાસના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, ત્યાર પછી બીજી દવાની જો વાત કરીએ તો ક્વિઝાલોફોપ ઇથાઇલ દસ ટકા ઈસી એ પણ પંપની અંદર પચીસથી ત્રીસ મિલી નાખી અને જમીનમાં જ્યારે સિત્તેરથી એંસી ટકા ભેજ હોય ત્યારે ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ પટ્ટી પાન દ્વારા જે નિંદામણો છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે કપાસના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, ત્યાર પછી જો તમારે ગોળ પાંદ અને પટ્ટી પાંદવાળા બે નિંદામણ હોય કપાસના પાકની અંદર તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે પાયરીથાયોબેક સોડિયમ છ ટકા પ્લસ ક્વિઝાલોફોપ ઇથાઇલ ચાર ટકાનું કોમ્બિનેશન આવે છે, એ પણ પંપની અંદર ચાલીસથી પિસ્તાલીસ મિલી નાખી અને પંપની અંદર ચોખ્ખું પાણી લઈ અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો જે કપાસના પાકની અંદર ઉગતા જે ગોળ પાંદ અને પટ્ટી પાંદવાળા નિંદામણ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે કપાસના પાકની અંદર લઈ શકશું.
મિત્રો, આ થઈ એ કપાસના પાકની અંદર ઉગતા નિંદામણની વાત. મિત્રો, આ માહિતી તમને સારી લાગે તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.